હું મશિયામાં આવ્યું છે મારું બીએસસી માઇક્રો એમએસસી માઇક્રો રનિંગ છે હું નાની હતી ત્યારથી આજ સુધી વીસ વર્ષ સુધી મને ઇનામ મળતું આવ્યું છે હું વાણંદ જ્ઞાતિ યુવા મંડળ નો આભાર વ્યક્ત કરું છું અને એક મેસેજ સજેસ્ટ કરવા માંગુ છું કે નાની દીકરીઓ જેટલી પણ આગળ વધે છે એને બધાને પ્રોત્સાહન રૂપે એક ગિફ્ટ મળે અને આગળ વધે અને દોઢ મહિનાથી અંદાજો યુવક મંડળે હેલ્પ કરે છે હેલ્પફુલ રહ્યા છે તો આ મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ સો મચ નમસ્કાર મારું નામ છે રાકેશ સુરાણી હું સદનપુર પ્રાઇમરી સ્કૂલનો પ્રિન્સિપાલ છું અને આજે અમારા વાનંદ સમાજનો વિદ્યાર્થીઓને સન્માનિત કરતો કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભ અઢારમો છે એટલે કે અમે અઢાર વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ છેલ્લા અઢાર વર્ષથી સમાજની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર જે વિદ્યાર્થીઓ પોતે ડિગ્રી મેળવતા હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ બાલ મંદિરથી લઈને ધોરણ બાર અને ઉચ્ચ અભ્યાસ કરતો તમામ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીએ છીએ

જેની અંદર ધોરણ બાળ મંદિર થી નાના બાળકો થી લઈને ઉચ્ચ શિક્ષણના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે બાળકોમાં રહેલું તમામ ટેલેન્ટ જે છે એનું બહાર લાવવામાં આવે છે સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ ફૂલ નહીં તો ફૂલી પાકડી રૂપે અમારો સમાજ છે એ કાયમી એમને પ્રોત્સાહિત કરે છે બાળકોમાં રહેલી તમામ જે શક્તિઓ છે એને બહાર લાવવામાં પ્રયત્ન કરવામાં આવે છે અમારો સમાજ કોઈ પણ કાર્ય હોય ઇનામ વિતરણ હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ બાળકોને પ્રોત્સાહિત રૂપે કાયમી મદદરૂપ થયા છે દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ યોજવામાં આવે છે જેમાં અમારા યુવા મંડળો અને અલગ અલગ જે આગેવાનો છે એ ઘણા સમયથી ખૂબ જ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ આગળ વધારવા માટે પ્રયત્ન કરે છે આ કાર્યક્રમ અમારો કાયમી સફળ બન્યો છે અને આગળ પણ આવી જ રીતે સફળ બને માટર ડ્રાઇવિંગ સેફ એન્ડຊ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે